Hello friends, welcome to my YouTube channel. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરવાની છું રવાનો શીરો બનાવવાની રેસીપી. તો ફ્રેન્ડ્સ, અહીંયા રવાનો શીરો બનાવવા માટે એક ફ્રાય પેનની અંદર મેં રવો છે તેને શેકી લીધો છે. અહીંયા એમનેમ જ રવો શેકવાનો છે સૌથી પહેલાં, જેથી કરીને જે રવાનો શીરો છે તે ટેસ્ટમાં ખૂબ જ સરસ બને. અને હવે રવાનો શીરો આપણે એક ડીશની અંદર કાઢી લીધો છે. ત્યાર પછી ફરીથી એક ફ્રાય પેનની અંદર એક વાટકી રવાની સામે એક વાટકી જેટલું મેં ઘી એડ કરેલું છે. તો અહીંયા રવો અને ઘી બંને સરખા પ્રમાણમાં જ લેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઘી ગરમ થઈ ગયું છે. તો હવે જે શેકેલો રવો છે તેને એડ કરી દઈશું અને ધીમા ગેસની ફ્લેમ પર રવાને ઘીમાં શેકી લેવાનો છે. તો આ રીતે રવો બનાવવાથી કથાના પ્રસાદ જેવો જ શીરો છે તમારે ઘરે તૈયાર થઈ જાય છે. ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. અને આ જે પ્રસાદનો શીરો છે તે દૂધમાં જ બને છે. જો તમારે ઘરે એમનેમ ખાવા માટે બનાવવો હોય તો તમે પાણી સાથે પણ આ શીરો છે બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો હલકો બ્રાઉન કલર આવી ગયો છે. તો આ સ્ટેજ ઉપર આપણે દૂધ એડ કરેલું છે એક વાટકી જેટલું, અને અહીંયા મેં ગરમ દૂધ લીધું છે. તો રવો, દૂધ અને ઘી ત્રણેય તમારે એક જ સરખા માપના લેવાના છે. અહીંયા દૂધ એડ કર્યા પછી મેં કિશમિશ એડ કરી છે અને સાથે ખાંડ એડ કરેલી છે. તો તમે જોઈ શકો છો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને રવાના શીરાને સતત ચલાવતું રહેવાનું છે. તો તમે જોઈ શકો છો સાઈડમાંથી થોડું થોડું છે તે ઘી છૂટું પડવા લાગ્યું છે. અહીંયા તમારે ડ્રાયફ્રૂટ એડ કરવા હોય તો એડ કરી શકો છો. અમારે ઘરમાં બધાને આ રીતનો શીરો ભાવે છે, તો અહીંયા મેં ખાલી કિસમિસ નાખીને જ રવાનો શીરો છે તે બનાવેલો છે. જરૂર લાગે તો તમારે ઘી છે ઉપરથી એડ કરી શકો છો. ધીમા ગેસની ફ્લેમ પર ખૂબ જ સરસ રીતે રવાનો શીરો છે તૈયાર થઈ ગયો છે. જરૂરથી તમે આ રેસીપી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો સાઈડમાંથી ઘી છૂટું પડી ગયું છે અને રવાનો શીરો છે એ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે તેને સર્વ કરીશું. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે.
તો તમે પણ જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. ફરી મળીશું એક નવા વીડિયો સાથે.